સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ના તાજપુર કુવી ખાતે આવેલ સેઠ એમ કે ઓરાણ હાઈસ્કૂલમાં બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મંચસ્થ મહેમાનોનું શાળાના આચાર્ય શ્રી ભાવિનભાઈ પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત કરી મંચસ્થ મહેમાનોને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોના હસ્તે બાળકોને બેગ, નોટબુક, પેન્સિલ સહિતની શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ચેરમેન શ્રી ખેત ઉત્પાદન સહકાર અને સિંચાઈ સમિતિ મહેન્દ્રસિંહ રાઠોડ, બોરિયા સિતવાડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ, પ્રમુખ શ્રી ઉર્ષિતભાઈ, મંત્રી શ્રી રાજુભાઈ, કારોબારી સભ્ય શ્રી મેઘભાઈ, જીતેન્દ્રભાઈ, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અશોકસિંહ ઉપસ્થિત રહી બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં શિક્ષક મિત્રો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ નાયક.